ભાવનગર જિલ્લા રીક્ષા ડ્રાઇવર એસોએશન દ્વારા ભવ્ય રેલી યોજાઈ. ભાવનગર શહેરના અંદર મોટાભાગની રિક્ષાઓ ચાલતી હોય ત્યારે ભગવાન અયોધ્યાને રામ મંદિરને લઈને ઉજવણી બાવીસ જાન્યુઆરીએ થવાની હોય ત્યારે ભાવનગર શહેરના રિક્ષા ડ્રાઇવર એસોસિએશન દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજી તથા રાજુભાઈ રાણા સહિતના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને પ્રસ્થાન કરાવવામાં આવ્યો હતો, જે રેલીની અંદર પાંચસો કરતા વધારે રિક્ષા ડ્રાઈવરોએ આ રેલીમાં જોડાયા હતા અને એકતાનું ર
જય જય શ્રી રામ. ભાવનગર રિક્ષા ડ્રાઈવર એસોસિએશનનો હું આભારી છું. આવતીકાલે જે ઐતિહાસિક દિવસ છે, ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા અને આપે જે ભવ્ય રેલી રાખી છે, એને માટે આપને એક પરિવારના સદસ્ય તરીકે મને બોલાવ્યું એ બદલ આભાર. અત્યારે જ થોડા મિનિટ પહેલા આપણા સૌના લોક જય શ્રી રામ અને જય માતાજી. ભાવનગર રિક્ષા ડ્રાઈવર એસોસિએશનને મારો ખૂબ ખૂબ આભાર કે આવતીકાલે જે ઐતિહાસિક દિવસ છે, રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા માટે આજે જે આપ રેલી યોજાવ્યો છો, એને માટે આપે મને આપ સૌ પરિવાર સાથે એક રાખ્યું છે, એને માટે આપનો આભારી છું. અને એક જ મેસેજ આપીશ તમામ ભાવનગરના નગરજનોને, જ્યારે આવતીકાલે એટલું મોટું ઐતિહાસિક દિવસ છે, આપણે પ્રજાવત્સલ્ય મહારાજા એક નામદાર કૃષ્ણકુમારસિંહજીના શબ્દો યાદ રાખવા જોઈએ, મારી પ્રજાનું કલ્યાણ થાય અને ભગવાન શ્રી રામના ભક્તો છે, એટલે ભાવનગર અને ભાવનગર નગરજનો વચ્ચે એકતા જળવાઈ રહે એ જ અગત્યની વાત છે.